Surendranagarની અંદર ગેનીબેન ઠાકોરને સોશિયલ મીડિયામાં ગદ્દાર ગણાવતી એક ચિંતન મહેતાની પોસ્ટથી વિવાદ ઊભો થયો છે અને જેના વિરોધમાં ઠાકોર સમાજના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ માલવણ અને બહુચરાજી હાઈવે પર જૈનાબાદ નજીક ચક્કાજામ કર્યો. કલાકો સુધી હાઈવે બ્લોક રહ્યો અને જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો. પોલીસે આ મુદ્દે કાર્યવાહી ન કરતા ઠાકોર સમાજમાં ભારે રોષ, જેમાં આંદોલન દરમિયાન વીસથી વધુ ઠાકોર સમાજના આગેવાનો અને કોંગ્રેસ નેતાઓની અટકાયત પણ કરવામાં આવી અને જેમાં પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીનો પણ સમાવેશ થઈ રહ્યો છે. ગેનીબેને પોતે આ પોસ્ટ સામે કાયદેસરની કાર્યવાહીની ચીમકી આપી અને જણાવ્યું હતું કે ગદ્દારીનો આરોપ લગાવનારાઓએ પુરાવા આપવા જોઈએ. સુરેન્દ્રનગરની અંદર ઠાકોર સમાજ આકરા પાણીએ હોય તે પ્રકારની સ્થિતિ અને તેમના દ્વારા ગેનીબેન ઠાકોરને લઈ અને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈ અને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ઠાકોર સમાજ રસ્તા પર ઉતરી આવ્યો છે, ચક્કાજામ કરી રહ્યું છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર ગેનીબેન ઠાકોરને લઈ અને એક વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે તેને લઈ અને આકરો વિરોધ જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નવરંગપુરા ગામનો યુવક ચિંતન મહેતા છે, તેના દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ કરી અને ગેનીબેન ઠાકોરને ધર્મના અને ખાસ કરીને સમાજના ગદ્દાર ગણવામાં આવ્યા છે, જેને લઈને હાલ વિરોધ ઠેર ઠેર જગ્યાઓ ઉપર ફાટી નીકળ્યો છે. ત્યારે સતત ત્રીજા દિવસે પણ સુરેન્દ્રનગર જિલ્લાના હાઈવે અને રોડ રસ્તાઓ બ્લોક કરવામાં આવ્યા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાનો જે માલવણ બહુચરાજી હાઈવે છે તે જૈનાબાદ નજીક ચક્કાજામ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ અને ખાસ કરીને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા હાઈવે ચક્કાજામ કરી અને વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે. જોકે ચક્કાજામ દરમિયાન જે દસાડા પોલીસ છે તેમના દ્વારા વીસ થી વધુ કોંગ્રેસના નેતાઓ અને ખાસ કરી ઠાકોર સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. તમામને દસાડા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. પરંતુ મોટી વાત એ છે કે ચિંતન મહેતા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના જે નવરંગપુરા ગામનો રહેવાસી છે તેના દ્વારા જે ગેનીબેન ઠાકોર છે તેમને ગદ્દાર ગણાવવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. જો કે આ ઉકળતા ચરુ બાદ તેના દ્વારા માફી પણ માંગવામાં આવી છે, તે છતાં પણ હજુ વિવાદ છે તે શાંત નથી થઈ રહ્યો. ખાસ કરી કોંગ્રેસના નેતાઓ અને ખાસ કરીને જે ઠાકોર સમાજના આગેવાનો છે તેમના દ્વારા એવા પ્રકારની માંગ કરવામાં આવી છે, આ ચિંતન મહેતા છે તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે, તેની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવે. પરંતુ પોલીસ વિભાગ પણ હજુ સુધી મક્કમ હોય, કારણ કે છેલ્લી ત્રણ દિવસથી અલગ અલગ પ્રકારના રોડ રસ્તાઓ, હાઈવે કોંગ્રેસના નેતાઓ અને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા બ્લોક કરવામાં આવી રહ્યા છે.
અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજવામાં આવી રહ્યા છે. ડીવાયએસપીના આગેવાનોને રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં પણ તેના વિરુદ્ધમાં હજુ સુધી ગુનો દાખલ નથી કરવામાં આવ્યો, તેની અટકાયત નથી કરવામાં આવી કે ચિંતન મહેતા સામે કડક પગલાં પણ નથી ભરવામાં આવ્યા. એટલે હવે ઠાકોર સમાજના આગેવાનો અને ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ છે તેમને ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. આ સાંજ સુધીમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો કે આ કાર્યક્રમ બાદ જે Patdi police station, Dasada police station છે તેને તાળા મારવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતાઓ, આગેવાનો અને ઠાકોર સમાજના અગ્રણીઓ દોડી આવ્યા હતા. જોકે ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે કે જો ગદ્દાર કહેવું તેમને તમામ પ્રકારના પુરાવાઓ આપવા પડે, પરંતુ હાલમાં ચિંતન મહેતા છે તે પણ જે પોસ્ટ કરી અને હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી વિરોધ નોંધાવી રહેલા નેતાઓ અને ખાસ કરી ઠાકોર સમાજના આગેવાનોમાં પણ હાલ ઉકળતો ચરુ છે. તાત્કાલિક ચિંતન મહેતા સામે પગલાં ભરવામાં આવે, ગુનો દાખલ કરવામાં આવે અને તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. ચિંતન મહેતા પોતે ભાજપનો હોદ્દેદાર હોવાનું પણ હાલમાં સામે આવી રહ્યું છે, જેને લઈને આ જે સમગ્ર મામલો છે તે પોલીસ દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવતા હોવાનો પણ હાલ નેતાઓ અને ઠાકોર સમાજના આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે. સતત ત્રીજા દિવસે પણ સુરેન્દ્રનગરના હાઈવે બ્લોક કરવામાં આવ્યા છે, જેને લઈને એક કલાકથી વધુ સુધીનો ટ્રાફિક જામ છે તે સર્જાઈ જવા પામ્યો છે અને લોકોને બે કલાક સુધી ટ્રાફિક જામમાં ઉભા રહેવા પડી હોય તે પ્રકારની નોબત ઊભી થઈ છે. જોકે હાલની પરિસ્થિતિમાં વીસથી વધુ નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી તમામને દસાડા પોલીસ સ્ટેશન નજર રાખવામાં આવ્યા છે અને તેમના સામે પણ પગલાં ભરવામાં આવી રહ્યા છે. પરંતુ ચિંતન મહેતા સામે હાલ કોઈ કાર્યવાહી ન કરતા ઉકળતો ચરુ છે તે જોવા મળી રહ્યો છે. જી,
ફઝલ, જે પ્રમાણે આપે જણાવ્યું છે કે ત્રણ દિવસ વીતી ગયા છતાં પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ ફરિયાદ લેવામાં નથી આવી રહી કે એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ રહી, તો એના પાછળના કારણો કયા જવાબદાર ગણાવી રહ્યા છે ત્યાં વિરોધ કરતા લોકો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો નવરંગપુરા ગામનો યુવક ચિંતન મહેતા છે તે ભાજપનો આગેવાન છે અને હોદ્દેદાર છે. તેના દ્વારા સોશિયલ મીડિયા ઉપર ગેનીબેનને ગદ્દાર ગણાવવામાં આવ્યા છે. તે ઉપરાંત એક અન્ય કોંગ્રેસના સાંસદને પણ ગદ્દાર ગણાવવામાં આવ્યા છે. વારંવાર આવા પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટો કર્યા પછી પણ તેની સામે કાર્યવાહી નથી થતી. ત્યારે કોંગ્રેસના નેતાઓ અને ઠાકોર સમાજના આગેવાનો છે તેમનું કહેવું છે કે ભાજપ સાથે સંકળાયેલો હોવાના કારણે પોલીસ પણ તેના ઉપર કાર્યવાહી કરતા ડરી રહી છે. એટલે ખાસ કરીને એવા પ્રકારના આક્ષેપો પણ થઈ રહ્યા છે કે ભાજપ સાથે જોડાયેલો હોવાના કારણે હજુ સુધી તેની સામે ફરિયાદ પણ નથી થઈ. અરજી કરવામાં આવી છે, પરંતુ અરજીની પણ કોઈ પણ અત્યાર સુધીમાં તપાસ નથી થઈ. છેલ્લા ત્રણ દિવસથી કોંગ્રેસના નેતાઓ હોય, ઠાકોર સમાજના આગેવાનો હોય તે વિવિધ પ્રકારે છે તે વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. રોડ, રસ્તા અને હાઈવે પણ ચક્કાજામ કરી રહ્યા છે. તે છતાં પણ પોલીસ વિભાગ જાણે મક્કમ હોય કે આ ચિંતન મહેતા છે તેની સામે કોઈ કાર્યવાહી નથી કરવી. પરંતુ હાલના તબક્કામાં જે ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે, આજે સાંજ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, નહીતર ગેનીબેન ઠાકોરની મહાસભા પાટડી ખાતે યોજવામાં આવશે. અને તેમને જે આ સમગ્ર મામલો છે, જે ઠાકોર સમાજની દીકરી ગેનીબેન છે તેનું અપમાન કરવામાં આવ્યું છે, તે ઠાકોર સમાજ નહીં ચલાવી લે તેવો પણ હાલમાં સૂર ઉઠવા પામ્યો છે. પાટડીના આજે સાંજે પણ હાઈવે બ્લોક કરવાની ચીમકી આપવામાં, સૌથી મોટો અમદાવાદ કચ્છ હાઈવે છે તે માલવણ નજીક બ્લોક કરવા અંગેની ચીમકી આપવામાં આવી છે, તે છતાં પણ હજુ સુધી આ ચિંતન મહેતા પોસ્ટ કરનાર છે તેના સામે કાર્યવાહી નથી કરાઈ. ભાજપનો નેતા અને કાર્યકર્તા હોવાના કારણે તેની સામે પગલાં ન ભરવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે તે નેતાઓ હાલ કરી રહ્યા છે.
જી ફઝલ
જી.
જી ફઝલ, આપ જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.